રાજકોટ જિલ્લાના ઉપલેટા પાસેથી રાજકોટ ગ્રામ્ય એસઓજી તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીને આધારે ગેરકાયદેસર જ્વલનશીલ પ્રવાહીનો જથ્થો ઝડપી પાડ્યો છે. ઉપલેટા પાસેના પોરબંદર રાજકોટ નજીક હાઈવે પર એસઓજી ગ્રામ્ય પોલીસે વોચ ગોઠવી એક ટેન્કરને અટકાવ્યું હતું. જ્યારે ટેન્કર ચાલકની પૂછપરછ કરી તપાસ કરવામાં આવતા ટેન્કરમાં ગેરકાયદેસર દસ હજાર લીટર જ્વલનશીલ પ્રવાહી ભરેલું જણાતા પોલીસે અઢાર લાખના મુદ્દામાલ સાથે ડ્રાઈવરને ઝડપી પાડ્યો હતો. જ્યારે ટેન્કર ચાલકની વધુ પૂછપરછ કરતા અન્ય એક વ્યક્તિનું નામ ખુલતા પોલીસે બે શખ્સો સામે ગુનો નોંધી ટેન્કર ડ્રાઈવર કિશોર વિઠ્ઠલભાઈ ગલીધરાને ઝડપી પાડી અન્ય એક વ્યક્તિ લાલાભાઈ આહિર નામના શખ્સની શોધખોળ શરૂ કરી છે. Arshibhai Ahir, V India news, Upleta.